નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ જિલ્લાના ચાણસ્મા પોલીસ મથકે પીએસઆઈની પીઆઈ તરીકે બઢતી થતા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના ચાણસ્મા ખાતે પોલીસ મથકે છેલ્લા કેટલાક સમયથી પીએસઆઈ તરીકે ફરજ બજાવતા વિશાલભાઈ જે પરમારનું પીઆઈ તરીકે પ્રમોશન મળતા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા વિવિધ મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લામાં વિવિધ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકેની જવાબદારી સંભાળી ચૂકેલા, હાલમાં છેલ્લા કેટલાક સમયથી ચાણસ્મા ખાતે પીએસઆઈ તરીકે ફરજ બજાવતા વી જે પરમારને પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે પ્રમોશન મળતા ચાણસ્મા પોલીસ પરિવાર તથા પત્રકારોમાં હર્ષની લાગણી ફેલાઈ હતી. ત્યારે પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો તથા પ્રદેશ હોદ્દેદારો દ્વારા પીઆઈ પ્રમોશન બદલ વિશાલભાઈ જે પરમારનું વિવિધ મોમેન્ટો આપીને, સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.